I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. દાહોદમાં બિન સરકારી ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સહાયક ભરતી બે હજાર પચીસ અંતર્ગત ભલામણ પત્ર અને નિમણૂક હુકમ વિતરણ સમારોહ યોજાયો. મળતી માહિતી મુજબ, દાહોદમાં બિન સરકારી ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સહાયક ભરતી બે હજાર પચીસ અન્વયે કમિશનર શાળાઓની કચેરી ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણાધિકારી કચેરી દાહોદ આયોજિત ભલામણ પત્ર અને નિમણૂક હુકમ વિતરણ સમારોહ Saint Stephens High School, Godhra Road, Frinlandganj, Dahod ખાતે યોજાયો હતો, જેમાં કુલ ફાળવેલ એકસો પચીસ ઉમેદવારોમાંથી એકસો સત્તર ઉમેદવાર હાજર રહ્યા હતા. આ કાર્યક્રમના અધ્યક્ષ તરીકે શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી કમલેશભાઈ માવી, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી એસએલ દામા, શાળા સંચાલક મંડળના પ્રમુખ, મંત્રી, વિવિધ શૈક્ષણિક સંઘો તેમજ અન્ય મહાનુભાવોની હાજરીમાં સમારોહ સંપન્ન થયો હતો. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.